vadodaraના મેવલીમાં પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી સામે આવ્યું છે, જેમાં જાહેર સંપમાંથી હજારો લીટર પાણી વહી ગયું હતું. કલાકો સુધી પાણી વહેતું રહ્યું છતાં કોઈ અધિકારીઓ દેખાયા નહીં. પાણીની તંગી વચ્ચે ખુલ્લો પાણીનો વ્યય માટે કોણ જવાબદાર? મેવલીમાં તંત્ર સામે ગામ લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી સામે આવ્યું છે, જેમાં જાહેર સંપમાંથી હજારો લીટર પાણી વહી ગયું હતું છતાં કલાકો સુધી પાણી વહેતું રહ્યું, કોઈ અધિકારી દેખાયું નહીં. પાણીની તંગી વચ્ચે ખુલ્લા વ્યય માટે કોણ જવાબદાર? ગામ લોકોનો આવો આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી સામે આવ્યું છે, જેમાં હજારો લીટર સંપમાંથી પાણી વહી રહ્યું હતું છતાં આસપાસ કોઈ અધિકારી દેખાયું નહીં. ત્યારે ગામ લોકોએ આક્રોશ વ્યક્ત કર્યું કે આટલું પાણીના વ્યય માટે કોણ જવાબદાર? મેવલીમાં તંત્ર સામે ગામ લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. પાણીની તંગી વચ્ચે આવી રીતે પાણીના વ્યય માટે કોણ જવાબદાર? કલાકો સુધી પાણી વહેતું રહ્યું, કોઈ અધિકારી દેખાયું નહીં. વિભાગની ઘોર બેદરકારી સામે આવ્યું છે. vadodaraના મેવલીમાં જાહેર સંપમાંથી હજારો લીટર પાણી વહી ગયું, કલાકો સુધી પાણી વહેતું રહ્યું ને કોઈ અધિકારી દેખાયું નહીં, ત્યારે લોકોનો આક્રોશ સામે આવ્યો છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા અઝરુદ્દીન ચૌહાણ જોડાઈ ગયા છે. અઝરુદ્દીન, શું છે વધુ વિગત?
જી પ્રિયલ, હું તમને ચોક્કસથી જણાવું કે vadodara જિલ્લાના સાવલી તાલુકાના મેવલી ગામમાં પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. સંપમાંથી હજારો લીટર પાણીનું રસ્તાઓ પર વહી રહ્યું છે. કલાકો સુધી પાણીનો વ્યય થવા છતાં કોઈ પણ અધિકારી કે કર્મચારી સ્થળ પર દેખાયા નથી. એક તરફ પાણીની અછત સમયે લોકો ટીપે ટીપે પાણી માટે વલખા મારે છે, ત્યારે બીજી તરફ તંત્રની આ નિષ્ક્રિયતા જનતામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આટલા મોટા પ્રમાણમાં જો કુદરતી સંપત્તિનો બગાડ થઈ રહ્યો હોય ત્યારે તેના માટે જવાબદાર અધિકારી સામે પગલાં લેવાશે ખરા? સ્થાનિકોના જણાવ્યા મુજબ કલાકો સુધી પાણી વહેતું રહ્યું તો શું તંત્ર આ મોનિટરિંગ માટે કોઈ સુવિધા નથી? જનતાના ટેક્સના પૈસા ચાલતી આ યોજનાઓમાં આ પ્રકારની બેદરકારી શું યોગ્ય છે? મેવલી ગામના ગામજનોમાં પાણી નહીં પરંતુ બેદરકારી વહી રહી છે તેવા સૂરો ઉઠ્યા છે. લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ લીકેજ કે ઓવરફ્લોની સમસ્યા બંધ કરવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે કાયમી ઉકેલ કરવામાં આવે. જી.
જી અઝરુદ્દીન, માહિતી બદલ આપનો આભાર.